પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ, ખોડિયારમાં પધાર્યા મારી
સેજલ ઝૂંપડીએ.
ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે. ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી
દોડી જાય છે.
એ આજના ઉતારા માડી અમારે ઘેર છે. આજના ઉતારા માડી અમારે એ ઉતારા કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
ઘેર છે.
ઉતારા કરો તો બેડો પાર
રે, મનખો બધો દોડી દોડી જાય છે.
એ ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ, ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ. એ ઝૂંપડીએ કઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે.
ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે.
એ આજના દાતણ માડી અમારે ઘેર છે. આજના દાતણ માડી અમારે એ દાતણ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
ઘેર છે. દાતણ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય
છે. ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ, ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ. એ ઝૂંપડીએ કઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે.
ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે.
એ આજના નાવણ માડી અમારે ઘેર છે. આજના નાવણ માડી
અમારે ઘેર છે.
એ નાવણ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
નાવણ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
છે. ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ,
ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ.
એ ઝૂંપડીએ કઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે.
ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી
જાય છે. આજના ભોજન માડી અમારે ઘેર છે.
આજના ભોજન માડી
અમારે ઘેર છે.
એ ભોજન કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
ભોજન કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
છે. ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ.
ખોડિયારમાં પધાર્યા મારી સેજલ ઝૂંપડીએ.
એ ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી જાય છે.
ઝૂંપડીએ કાંઈ જાજા કરું હે તરે, મનખો બધો દોડી દોડી
જાય છે. આજના મુખવાસિયા માડી અમારે ઘેર છે.
આજના મુખવાસિયા માડી અમારે ઘેર છે.
એ મુખવાસ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
મુખવાસ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય
છે. આજના પોઢણ મારી અમારે ઘેર છે.
આજના પોઢણ માડી અમારે ઘેર છે.
પોઢણ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય છે.
પોઢણ કરો તો બેડો પાર રે, મનખો બધો દોડી દોડી જાય
છે. ખોડિયાર માની જય.